અરે મમ્મી, તમારા વાળ કેવા સરસ છે.
હા, અત્યાર સુધી મુલતાની માટીથી જ વાળ ધોઉં છું. જઈ હું નાની હતી ને તે તારા નાની છે ને મને સરસનું તેલ નાખીને બે ચોટી ટાઈટથી વાળી દેતા. અને તમે લોકો છો અત્યારે, તમને લોકોને તો ખબર જ નથી પડતી તેલ નાખું કે ન નાખું. એ ચકુ, મેં જમવાનું બનાવી દીધું છે.
મમ્મી, તમારી કેવી નેચરલ બ્યુટી છે.
મેં સવારથી છે ને ખાલી સાબુથી જ મોઢું ધોયું છે, તો એવું સુંદર લાગે છે ને, નેચરલ બ્યુટી છે. હે, હું વેચવા આવ્યું? કટલેરી? ના ના, મારે એવું કઈ લેવાનું જ ન હોય. હું એવું કઈ વાપરું નહીં ને એટલે. હું આ ડ્રેસ તમારા ચકુન પપ્પા લઈ આવ્યા છે. હં, પણ હું ગોરી રહી ને એટલે લાગે જ એવો સરસ નો. હં. હે?
મમ્મી, તૈયાર થઈ જાઓ.
અરે તું પેલા તૈયાર થઈ જા, મારે તો તૈયાર થતા ખાલી છે ને 2 મિનિટ જ થાય, તમારે તૈયાર થતા વાર લાગે. હું મેકઅપ ના થથેડા કરવાના હોય ને એટલે. તારે તો પહેલેથી જ તૈયાર થવામાં છે ને 2 કલાક લાગશે. નાના હતા ને તયુના કહીશી કે ચણાના લોટથી મોઢું ધોવો, તમારે તો વાપરવી બહારની ક્રીમ, પછી હું થાય મોઢે ઢીંસા મોટા મોટા.
મારી કેવી નેચરલ બ્યુટી છે.
પણ હોય જ ને નેચરલ બ્યુટી. અમે તમારા જેવા છે ને ક્રીમ નથી વાપરતા, પણ તમે અમારું સાંભળો તો ને.